છેલ્લા 3 દિવસથી સમગ્ર ગુજરાતમાં લગભગ મોટાભાગના તાલુકાઓમાં જે કમોસમી વરસાદ થયો છે, એના કારણે ખેડૂતોને વ્યાપક અને પારાવાર નુકસાન થયું છે. મોટાભાગના પાક જ્યારે લેવાની તૈયારી હતી, ખેતરોમાં બધો પાક તૈયાર ઊભો હતો અથવા તો વાઢેલો પડ્યો હતો, ત્યારે આ વરસાદ થયો અને એના કારણે પાકને ખૂબ ભારે નુકસાન થયું છે. ત્યારે સ્વાભાવિક અમારા કડી તાલુકામાં અને મહેસાણા તાલુકામાં પણ અને મહેસાણા જિલ્લામાં આ વરસાદથી વ્યાપક નુકસાન થયું છે. ગઈકાલે કડી તાલુકામાં લગભગ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને મહેસાણા તાલુકામાં પણ આ જ પ્રમાણેનો વરસાદ પડ્યો છે. એટલે સ્વાભાવિક ખેડૂતોને જે મોટું નુકસાન થયું છે એની સર્વેની કામગીરી આમ તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સૂચનાથી કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ શરૂ કરાવી દીધી છે. પરમ દિવસે 2 દિવસ પહેલાં કૃષિ મંત્રી શ્રી સાથે મારે ફોન ઉપર વાત પણ થઈ હતી અને મેં એમને પણ કહેલું કે અમારા કડી તાલુકામાં પણ નુકસાન થયું છે તો સર્વે કરાવજો. પણ એ વખતે પરમ દિવસે આટલું બધું નુકસાન નહોતું, છૂટું છવાયું નુકસાન હતું. પણ ગઈકાલે ને પરમ દિવસે સાંજે જે મોટો વરસાદ પડ્યો, ભારે વરસાદ થયો, એના કારણે ખૂબ મોટું નુકસાન ખેડૂતોને થયું છે. અમારા કડી માર્કેટ યાર્ડમાં પણ નવી સિઝન શરૂ થઈ ગયેલી, ખેડૂતો નવા પાકોનું અહીંયા હરાજીમાં વેચાણ માટે લાવતા પણ હતા, પણ એ બધું આ માવઠાના કારણે નુકસાન થવાથી એ બધા પાક પણ આવતા બંધ થઈ ગયા છે અને ખેડૂતો અત્યારે ગંભીર નુકસાનમાં આવી ગયા છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને અને માન્ય શ્રી જીતુભાઈ વાઘાણીને મેં ફોન ઉપર તો વાતચીત કરી છે જીતુભાઈ સાથે કે કડી તાલુકામાં પણ વહેલામાં વહેલી તકે ઝડપથી સર્વે કરાવો અને જે ખેડૂતોને નુકસાન થયું છે એમને વહેલામાં વહેલી તકે ઉદારતાથી સરકાર રાહત આપે, સહાય કરે અને ખેડૂતોને મદદરૂપ થાય એવી વિનંતી મેં કરી છે. એટલે આજે ફરીથી હું આ સરદાર જયંતિના રાષ્ટ્રીય દિવસે કૃષિ મંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે કડી તાલુકામાં, મહેસાણા જિલ્લામાં અને મહેસાણા તાલુકામાં જ્યાં જ્યાં નુકસાન થયું છે ત્યાં ઝડપથી 2-3 દિવસમાં જ સર્વે થઈ જાય અને ખેડૂતોને સરકાર તરફથી ઉદારતાથી સહાય અપાય એવી વિનંતી કરું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.